તો ફરીથી એક નવી મેચ લઈને આવી ગયા છીએ. આજની મેચ છે કોલકાતા અને રાજસ્થાન વચ્ચે. કોલકાતાની બેટિંગ છે. બેટિંગમાં લાલાજી અને મદન. મદન પહેલાં જ બોલે આઉટ. બોલરમાં વિષ્ણુ. નેક્સ્ટ બોલર બેટ્સમેન આવે છે પ્રકાશ. સરસ બોલિંગ વિષ્ણુ દ્વારા. કેચ હતો પણ ડ્રોપ, કોઈ ખેલાડી તૈનાત નહોતો, ખેલાડી કેચ છોડી દીધો. ઓર પકાએ કુદાડીને એક શોટ માર્યો સારો ચોક્કા માટે. સારી ઓવર નાખી, એક ઓવર 6 રન, એક વિકેટ. નેક્સ્ટ બોલર ચિરાગ. જોઈએ છે કેવી બોલિંગ નાખે છે ચિરાગ. ઓર લાલાજીનો ગુડ શોટ, એકદમ ચોખ્ખો, જોરદાર ફિલ્ડિંગ, સરસ બોલિંગ ચિરાગ દ્વારા. ઓ કેચ હતો પણ વિષ્ણુભાઈએ છોડી દીધો. ચિરાગભાઈની પહેલી વિકેટ મળી જતી. તો 2 ઓવર પૂરી, 11 રન. ફરીથી વિષ્ણુભાઈ ઓવર નાખી ફરીથી. અરે રે, લાલાજી તો મૂડમાં આવી ગયા છે, 2 ચોક્કા મારી દીધા છે. ઓ અરે, 1 રન ડીક. હા, સારી બોલિંગ, વ્હાઇટ બોલ. ઓ કેચ ઉલ્યો છે, જોઈએ છે કોઈ કરે છે કે નહીં, કોઈ ખેલાડી નહીં. 3 ઓવર. ફરીથી ચિરાગ, બીજી ઓવર અને કેચ આઉટ લાલાજી. આ વખતે છેતરાઈ ગયા. નેક્સ્ટ બેટ્સમેન વિષ્ણુ. જોઈએ છે કોઈ કમાલ કરે છે તેમની ટીમ માટે. લગાતાર બોલિંગમાં સારું પ્રદર્શન કરે છે ચિરાગ. સરસ બોલ, જેમ તેમ કરીને ચિરાગની ઓવર પૂરી કરી. હવે હું પોતે આરડી આવી છું બોલિંગ માટે. જોઈએ છે કેવી બોલિંગ પડે છે મારે. ઓહ, સરસ બોલ. ચીકાને બાંધીને રાખ્યો છે, કોઈ મોકો નહીં ચીકાને શોટ ખેલવાનો. સામે પકાભાઈને પણ બાંધીને રાખ્યા છે. હા, ઓવર 5 ઓવર 27 રન, 2 વિકેટો. નેક્સ્ટ બોલર આવ્યો છે જીગર.
ચીકુભાઈ થોડા ઢીલા પડ્યા છે, હાથ ખોલવાનો મોકો શોધી રહ્યા છે અને જોરદાર બોલ મળ્યો 6 માટે. ફરીથી ગેપમાં ચોક્કો, છક્કો ચોક્કો. બેટિંગમાં પાવર વધાર્યો છે. જીગાભાઈને લાઇન ટુ લાઇન બોલિંગ કરવી પડશે, નહીં તો ચીકુભાઈ રન રેટ વધારી દેશે. ઓ, જીગાભાઈની લાઇન ટુ લાઇન બોલિંગ નથી, બહુ વાઇડ બોલ નાખ્યા. અરે રે, ફરીથી છક્કો. 6 ઓવર 48 રન. સારી ગતિ પકડી છે. ગતિને વિરામ માટે વિષ્ણુભાઈ ફરીથી બોલિંગ માટે ત્રીજી ઓવર એમની. જોઈ છે વિષ્ણુભાઈની વિકેટ લેશે કે નહીં. સરસ ચોક્કો. અરે રે, કેચ ઉલાર્યો છે અને કેચ ડ્રોપ, સિંગલ રન. આ જોઈએ છે થાય છે કે નહીં? નહીં, કેચ વારા પરથી જ કેચ ડ્રોપ થાય છે. તો ફરીથી બોલિંગ માટે વિકેટ બહુ લાંબી ટકી રહી છે. વિકેટ પાડવાનો સમય કરવો પડશે અમે, નહીં તો રન વધારે, પાર્ટનરશીપ સારી બનતી જાય છે. લગાતાર રન આવતા રહે છે કોલકાતાના. અરે રે, શોટ, સરસ શોટ હતો. જોઈએ છે આ વખતે કેચ કરે છે કોઈ? કોઈ ખેલાડી નહીં. ઓ, જોરદાર બોલ. 8 ઓવર 65 રન, 2 વિકેટો. ફરીથી જીગરભાઈ, જીગરભાઈ વિકેટ લો, નહીં તો કોલકાતા આગળ નીકળી જશે. ઓ, ચાન્સ હતો થોડું, પણ ભાવેશે થોડી લેઝી બનવું કર્યું, થોડું માઇન્ડ વાપરવું હતું, બોલને ફેંકી દેવો હતો. એવામાં ચીકુભાઈની જોરદાર સિક્સર. તો જીગરભાઈ ફરીથી તૈયાર, કેચ ઉડ્યો છે અને આઉટ. ચીકુભાઈનું પારી ખતમ. નેક્સ્ટ બેટ્સમેન આવ્યા છે આનંદ. જોઈએ છે કેટલા રન મારે છે ટીમના ઓલે. 9 ઓવર 71, સરસ એક વિકેટ વિષ્ણુની. નેક્સ્ટ બોલર ચિરાગ, જે સારો સ્પેલ નાખ્યો છે આ વખતે.
સરસ બોલિંગ. પકાભાઈ કંટાળ્યા છે, હવે ડિક્લેર કર્યા છે એમને. નેક્સ્ટ બેટ્સમેન આવે છે વિનય. જોઈએ છે પારીને કેટલા સુધી પહોંચાડે છે બે જણા. જોરદાર શોટ, બહુ મસ્ત છક્કો. 10 ઓવર 78 રન. ફરીથી આરડી તૈયાર. ઓ, બહુ વધારે બાઉન્સ થઈ ગયો, વ્હાઇટ બોલ. ઓ છે ચકમા દે દિયા બેટ્સમેન કો, કોઈ પતા નહીં ચલા બોલ કા. કેચ છે, જોઈએ છે કોઈ કરે છે અને ફરીથી કેચ ડ્રોપ અને જોરદાર 2 રન. સરસ રનિંગ બંને પ્લેયરોની. અરે રે, બોલની ખબર ઓછી પડે છે આનંદને. લગાતાર બોલ ડોટ કરતા હુઆ બે જણા. અરે, બહુ કન્ફ્યુઝન અને રન આઉટ આનંદ. દોડવું હતું તો પહેલેથી દોડી લેવું હતું. અને જોરદાર એવામાં સિક્સર વિનય દ્વારા. 11 over 89 run. Last over ઇનિંગની. જોઈએ છે કેટલા રન બનાવે છે બે જણા. અરે, કેચ આઉટ. દક્ષ આવતા જ આઉટ થઈ ગયો. નેક્સ્ટ બેટ્સમેન આવ્યા છે વાલજી. ટોપી નીકળી જાય, ટોપી સાચવવામાં સાચવવામાં વિનયની વિકેટ. અરે, શું કરો છો યાર? કોલ કરતા રહો. મિસઅન્ડરસ્ટેન્ડિંગ. હા, કાલુ આવતા ચોક્કો કાલુનો. જીગાની સારી બોલિંગ. કેચ ઉભ્યો છે અને જીગાનો મસ્ત કેચ, એકદમ જોરદાર. Next batsman Sudhir. એ યાર, ક્યાં મૂકી રાખો છે આવા પ્લેયરને? પહેલા જ બોલે સિક્સર. તો કોલકાતા 12 ઓવરમાં 103 રન.